નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે આજના આપણા ખાસ ચર્ચા સત્રમાં.
નમસ્કાર.
આજે આપણે અ, ગુજરાતી ટીવી ડોટ કોમ પર સેવક માધવ જસાપરાજી એ જે રજૂ કર્યું છે ને, પરમ પૂજ્ય પ્રેમાનંદજી મહારાજનો એક સત્સંગ છે, તારીખ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસનો.
હા,
એના અમુક અંશો પર જરા ઊંડાણપૂર્વક વાત કરીશું.
બહુ સરસ વિષય છે.
હા, કારણ કે એમાં જીવનના જે આમ રોજબરોજના પ્રશ્નો હોય ને, એની વાત છે.
હા,
જેમ કે કામમાં નિષ્ફળતા મળે તો શું, કોઈ સંકલ્પ લઈએ અને તૂટી જાય તો પેલો અપરાધ ભાવ આવે.
હમ હા, ગિલ્ટ ફીલિંગ જેને કહીએ.
બરાબર. પછી મનની શાંતિ માટે શું, જાપ કેવી રીતે કરવો, અહંકાર, બીજાના દોષ જોવા, આવા બધા મુદ્દા છે.
અને આ બધા જ મુદ્દા એવા છે જે લગભગ દરેકને ક્યારેક ને ક્યારેક સ્પર્શતા જ હોય છે.
બિલકુલ. એટલે અમારો પ્રયાસ એ જ છે કે મહારાજશ્રીનું જે આ મૂલ્ય જ્ઞાન છે એમાંથી મુખ્ય વાતો આપ સૌ ગુજરાતી પ્રેમીઓ સુધી પહોંચાડીએ.
અને આ સત્સંગની અ, શું કહેવાય, ખૂબી એ છે કે આ કોઈ થિયરી નથી ખાલી.
હા,
આ તો પ્રેક્ટિકલ વાતો છે. સામાન્ય માણસના મનમાં જે સવાલો ઉઠે ને, એના સીધા સરળ જવાબો છે.
અને એમની વાણીમાં એકદમ સહજતા છે, નહીં?
હા, એકદમ સ્પષ્ટ, સીધું હૃદયમાં ઉતરી જાય એવું.
તો ચાલો શરૂ કરીએ. પહેલો જ પ્રશ્ન લઈએ. પુણેથી કૃષ્ણા લાલજીનો હતો કે ભાઈ, પોતાના કામમાં, નોકરી ધંધામાં વારંવાર ફેલ જીવાય તો શું કરવું?
હમ
કામ બદલી નાખવું કે પછી નસીબ પર છોડી દેવું? શું લાગે? ઘણાને થતું હશે આવું.
હા, સાચી વાત છે. બહુ જ પ્રેક્ટિકલ સવાલ છે અને મહારાજશ્રીનો જવાબ પણ એટલો જ સંતુલિત છે. એટલે એ કહે છે કે સૌથી પહેલાં તો એ જોવાનું કે નિષ્ફળતા મળે છે શા માટે.
કારણ શોધવું એમ ને?
હા, કારણનું વિશ્લેષણ કરો, શાંતિથી વિચારો. આપણી મહેનતમાં કચાશ છે, રીતમાં ભૂલ છે કે પછી સંજોગો જ એવા છે.
હમ
જો કારણ એવું હોય કે સુધારી શકાય, જેમ કે આપણી કોઈ ભૂલ હોય, તો પછી ભૂલ સુધારીને ફરીથી પૂરા જોશથી પ્રયત્ન કરવો જોઈએ. હમણાં હાર નહીં માનવાની.
એટલે તરત જ છોડી દેવાની વાત નથી કરતા, પહેલા આત્મનિરીક્ષણ.
બરાબર, પહેલા પોતાની ભૂલ સુધારવાનો પ્રયાસ. પણ માની લો કે બધું કરી જોયું, વિશ્લેષણ કર્યું અને લાગે છે કે આ ફિલ્ડ આપણા માટે છે જ નહીં.
હા, એવું પણ બને.
અથવા તો સતત પ્રયાસ પછી પણ રિઝલ્ટ નથી જ મળતું, તો પછી મહારાજશ્રી સ્પષ્ટ કહે છે કે ભાઈ, ખોટો સમય અને શક્તિ બગાડવાનો મતલબ નથી. પછી માર્ગ બદલી નાખવો એ જ સમજદારી છે.
ઓકે.
જીવનમાં આ સફળતા નિષ્ફળતા, સારું નરસું, એ તો દિવસ રાત જેવું છે, ચાલ્યા જ કરવાનું. એટલે ક્યારે પ્રયત્ન ચાલુ રાખવો અને ક્યારે સ્વીકારીને દિશા બદલવી એ વિવેક રાખવો જરૂરી છે.
હમ જડતા નહીં રાખવાની.
બિલકુલ નહીં. પ્રયાસ અને સ્વીકાર બંનેનું બેલેન્સ.
આ ખરેખર બહુ મહત્વની વાત છે. સારું, હવે બીજો પ્રશ્ન રોહિતજીનો છે. કોઈ સારો સંકલ્પ લઈએ આપણે.
હા.
માનો તે કોઈ વ્યસન છોડવાનો, પણ એ તૂટી જાય, પછી જે પેલી ગિલ્ટ ફિલિંગ આવે છે, અપરાધ ભાવ, એ બહુ ખરાબ લાગે. એમાંથી કેમ બહાર નીકળવું?
હા, એ અપરાધ ભાવ છે ને, એ માણસને વધારે તોડી નાખે છે. મહારાજશ્રી અહીંયા બહુ સરસ વાત કરે છે. એ કહે છે કે ઉતાવળમાં, જોશમાં આવીને સીધી કસમ ના લઈ લો.
ઓહો, કસમ નહીં લેવાની.
ના, મતલબ કે એકદમ દ્રઢ સંકલ્પ તરત નહીં, કારણ કે જો એ તૂટે ને તો પુણ્યનો નાશ થાય છે અને મનમાં એટલી બધી ગ્લાની થાય, એટલી બળતરા થાય કે આગળ વધવામાં બહુ નડે.
તો પછી શું કરવું? શરૂઆત કેવી રીતે કરવી?
એમણે સૂચવ્યું કે પહેલા નિયમ લો. નિયમ એટલે શું? એક કોશિશ કે ભાઈ, હું આજથી આ નહીં કરું. એમાં કસમ જેવી કઠોરતા નથી.
હમ એક પ્રયાસ જેવું.
હા, જો થોડા દિવસ, થોડા મહિના આ નિયમ પળાય, તમને લાગે કે હા, હવે ફાવટ આવી ગઈ છે, કોન્ફિડન્સ આવ્યો છે, પછી એને કસમનું રૂપ આપો.
સમજાયું, સ્ટેપ બાય સ્ટેપ.
બરાબર. અને ધારો કે નિયમ કે સંકલ્પ તૂટી પણ ગયો, તો ભયંકર અપરાધ ભાવમાં ડૂબી નથી જવાનું.
તો?
એનો ઉપાય છે, ભગવાનનું નામ લો, પ્રાર્થના કરો, હે પ્રભુ, ભૂલ થઈ ગઈ, માફ કરો, શક્તિ આપો કે ફરી ના થાય.
બરાબર.
અને પછી ફરીથી કોશિશ કરો.
સિમ્પલ.
હમ ભૂલ સ્વીકારો, ક્ષમા માંગો અને આગળ વધો. અપરાધ ભાવમાં ડૂબ્યા રહેશો તો શક્તિ જતી રહેશે.
ના, આ એપ્રોચ બહુ પ્રેક્ટિકલ અને શું કહેવાય, હકારાત્મક છે. ભૂલ થાય પણ એમાંથી ઊભા થવું મહત્વનું છે. સરસ. હવે એક જરા ગહન પ્રશ્ન. અયોધ્યાથી અભિનીત મિશ્રાજી પૂછે છે કે જીવનમાં બહુ દુઃખ હોય, એકદમ નિરાશા આવી ગઈ હોય અને અંદરથી એમ થાય કે શાંતિ જોઈએ, આધ્યાત્મિક શાંતિ, પણ મનમાં તો નકારાત્મક વિચારો જ ચાલ્યા કરે, પીડા થાય, એને કેવી રીતે કંટ્રોલ કરવું?
હમ આ સ્થિતિ ખરેખર બહુ અઘરી હોય છે અને અહીં મહારાજશ્રીનો જવાબ એકદમ, જેને કહેવાય ને, વન પોઈન્ટ આન્સર છે.
શું?
ફક્ત ભગવાનનો સહારો, બીજો કોઈ નહીં.
ફક્ત ભગવાન? કેમ?
કારણ કે તમે વિચારો, આવી ઊંડી વ્યથા, આવું દુઃખ તમે કોઈ સામાન્ય માણસને કહેવા જશો તો શું થશે?
હમ કદાચ એ સમજે નહીં.
સમજે નહીં અથવા મજાક ઉડાવે અથવા તો કદાચ તમારી નબળાઈનો લાભ પણ ઉઠાવે. પેલો રહીમજીનો દોહો છે ને?
હા, રહીમન નિજમન કી વ્યથા.
મન હી રાખો ગોય, સુની અઠી લેહે લોગ સબ, બાંટી ન લેહે કોઈ. કોઈ તમારી વ્યથા વહેંચી નહીં લે.
સાચી વાત, ઉલટાનું ચર્ચાનો વિષય બની જાય.
બરાબર. એટલે મહારાજશ્રી કહે છે કે ભગવાન ભલે દેખાતા નથી, એમની સાથે આપણી સીધી વાત નથી થતી, પણ દ્રઢ વિશ્વાસ રાખો કે એ સાંભળે છે, એ સમજે છે.
વિશ્વાસ.
હા, વિશ્વાસ. અને એ યોગ્ય સમયે પરિસ્થિતિ બદલશે જ. ભલે તરત ચમત્કાર ના દેખાય, પણ શ્રદ્ધા રાખો કે મારો રક્ષક, મારો સાચો હિતેચ્છુ, મારો સાચો સાથી ઈશ્વર જ છે. આ વિશ્વાસ જ ટકાવી રાખશે. બાકી દુનિયામાં તો શોષણ કરનારા બહુ મળશે.
હમ વિશ્વાસ અને શરણાગતિ, આ જ લાગે છે મુખ્ય ઉપાય. સારું, હવે થોડી સાધનાની વાત પર આવીએ. શિપ્રા મિશ્રાજી પૂછે છે મંત્ર જાપ વિશે.
હા.
એ કહે છે કે મોટેથી બોલીને જાપ કરે ને તો મન જરા ટકે છે, પણ મહારાજશ્રીએ તો ઉપાંશુ એટલે કે હોઠ ફફડે પણ અવાજ ના આવે અથવા માનસિક જાપ કરવાનું કહ્યું છે, તો શું કરવું? અને બીજું, જાપ વખતે મન બહુ જ ભટકે છે, તો એ જાપ નકામું જાય?
હમ આ પણ લગભગ દરેક સાધકનો કોમન અનુભવ છે. મહારાજશ્રી પહેલાં તો એ સમજાવે છે કે ભાઈ, મનનો સ્વભાવ જ છે ભટકવાનો.
ચંચળ છે.
હા, ચંચળ. ભૂતકાળમાં જાય, ભવિષ્યમાં જાય, એ એનું કામ છે. એને શરૂઆતમાં રોકવું બહુ અઘરું છે. પણ મહત્વની વાત એ છે કે મન ભટકતું હોય ને તો પણ નામજપ બંધ નહીં કરવાનું.
એમ ફાયદો થાય.
ચોક્કસ થાય. એમણે બહુ સરસ ઉદાહરણ આપ્યું કે જેમ આપણે ક્યારેક ઉતાવળમાં, ચિંતામાં ધ્યાન વગર જમી લઈએ તો પણ પેટ તો ભરાય જ ને?
હા, એ તો છે.
શરીરને પોષણ તો મળે જ, ભલે સ્વાદનો આનંદ ના આવ્યો હોય. એમ જ ભટકતા મને કરેલો નામજપ પણ ક્યારેય વેસ્ટ નથી જતો, એનું પુણ્ય તો મળે જ. તુલસીદાસજીએ કહ્યું જ છે, ભાવ કુભાવ અનખ આલસહુ, નામ જપત મંગલ દિશી દસહુ.
વાહ.
એટલે પરફેક્શનની રાહ જોયા વગર ચાલુ રાખવું.
બિલકુલ.
જેવું થાય એવું. હવે રીતની વાત તો મહારાજ શ્રી ઉપાંશુ જાપને સારો ગણે છે. હોઠ ધીમેથી ફફડે પણ બહાર અવાજ ના આવે.
ઓકે.
અને જો એમાં ફાવટ આવે તો પછી માનસિક જાપ, ફક્ત મનમાં, એ શ્રેષ્ઠ છે.
અને પેલા વિચારો આવે એનું શું, જે મન ભટકાવે?
હા, એ મુખ્ય મુદ્દો છે. મહારાજશ્રી કહે છે કે એનાથી ગભરાવાનું નથી, ઉલટાનું એ સારું છે.
સારો, કેવી રીતે?
એમણે સરસ ઉદાહરણ આપ્યું કે તમે કોઈ બંધ ઓરડો સાફ કરવાનું શરૂ કરો તો શું થાય?
ધૂળ ઉડે, કચરો નીકળે.
બરાબર, ધૂળ, જાળા, કચરો બધું બહાર આવે. એમ જ જ્યારે તમે નામ જપ શરૂ કરો છો ત્યારે મનમાં જે વર્ષોનો કચરો ભરેલો છે ને,
જૂના સંસ્કારો, વિચારો.
હા, વાસનાઓ, નકામા વિચારો, એ બધો કચરો બહાર નીકળે છે. નામ જપ એ મનની સફાઈ છે. એટલે આ વિચારો આવે એનો મતલબ કે સફાઈ શરૂ થઈ ગઈ છે.
અરે વાહ, આ તો બહુ પોઝિટિવ દ્રષ્ટિકોણ છે.
એટલે એનાથી નિરાશ નથી થવાનું. હિંમત રાખીને નિયમિત જાપ ચાલુ રાખો. ધીમે ધીમે મન શાંત થશે જ.
આ કચરો બહાર નીકળવાની વાત ખરેખર રાહત આપે એવી છે, જાણે એ પણ પ્રોસેસનો ભાગ છે. સરસ. ચાલો હવે જરા વધુ સૂક્ષ્મ વિષયો પર જઈએ. અહંકાર અને દોષ દ્રષ્ટિ. આસ્થા વિદુષીજીનો પ્રશ્ન છે કે ગુરુના ચરણોમાં અહંકાર કેવી રીતે સમર્પિત કરવો?
હમ
પછી અહંકાર, પ્રમાદ એટલે કે આળસ અને પેલો અપરાધ ભાવ, એનાથી બચવું કેવી રીતે? અને ત્રીજું, ક્યારેક ના છૂટકે બીજામાં દોષ દેખાઈ જાય તો શું?
હા, આ સાધનાના માર્ગના બહુ જ મહત્વના પડાવો છે. અહંકાર સમર્પણનો સૌથી સીધો રસ્તો મહારાજશ્રી બતાવે છે, ગુરુ અને શાસ્ત્રની આજ્ઞાનું પાલન.
આજ્ઞાપાલન.
હા, નિષ્ઠાપૂર્વક. જ્યારે આપણે આપણી મરજી આપણી હોશિયારી બાજુ પર મૂકીને ગુરુ જે કે એ પ્રમાણે કરીએ છીએ ને, ત્યારે અહંકાર ઓગળવા માંડે છે. પણ આ આજ્ઞાપાલન માટે ઉત્સાહ જોઈએ, દ્રઢતા જોઈએ.
એ ક્યાંથી આવે?
જો આજ્ઞાપાલનમાં ચૂક થાય તો તરત નિરુત્સાહ આવે, અશ્રદ્ધા આવે અને એ પાછા અહંકાર અને આળસને જ પોષે. એટલે આ ઉત્સાહ ટકાવી રાખવા માટે નિયમિત પ્રાર્થના, નામજપ, સત્સંગનું શ્રવણ, આ બધું બહુ જ જરૂરી છે. એનાથી આંતરિક બળ મળે.
હમ
અને પેલી દોષ દ્રષ્ટિનું શું? બીજામાં ભૂલ દેખાય એનું?
એના માટે મહારાજશ્રી કહે છે કે અધ્યાત્મ આંખનો વિષય નથી, અનુભૂતિનો વિષય છે. આપણને ક્યારેક મોટા સંતોમાં કે ગુરુમાં પણ કંઈક ક્ષતિ દેખાય. હા, એવું બની શકે.
ત્યારે સમજવાનું કે આપણી આ ચામડાની આંખો એમની સાચી આધ્યાત્મિક સ્થિતિને જોવા સમજવા માટે સક્ષમ નથી. ગીતાજી કહે છે ને, અદ્વેષ્ટા સર્વભૂતાનામ મૈત્રઃ કરુણા એવ ચ.
કોઈનો દ્વેષ નહીં, બધા પ્રત્યે મિત્રતા, કરુણા.
બરાબર. પણ સવાલ એ થાય કે આ કરવું કેવી રીતે? દોષ તો દેખાય જ જાય છે.
હા, એ જ પ્રશ્ન છે.
તો મહારાજ શ્રી એનું કારણ સમજાવે છે. દોષ શા માટે દેખાય છે? કારણ કે આપણે સામેવાળાને ફક્ત એક માણસ તરીકે જોઈએ છે. એની ભૂલો, એના કર્મો પર આપણું ધ્યાન જાય છે.
હમ
જ્યારે નિર્દોષ દ્રષ્ટિ ક્યારે આવે? જ્યારે આપણે એ વ્યક્તિમાં પણ એ જ ભગવાનનો અંશ જોઈએ જે આપણામાં છે.
એટલે વ્યક્તિને નહીં, એની અંદર રહેલા ભગવાનને જોવા.
હા, અને એનાથી એક સ્ટેપ આગળ વધીને એમણે કહ્યું કે ક્રિયા પાછળનું કારણ જુઓ. કોઈ પણ ક્રિયા થાય છે એ ત્રણ ગુણોના પ્રભાવથી થાય: સત્વ, રજ, તમ. આ ગુણો કોના? માયાના. અને માયા કોની શક્તિ? પરમાત્માની.
ઓકે, જરા ઊંડો છે.
દાખલા આપ્યું એમણે, વીજળી એક જ છે, પણ એનાથી હીટર ગરમી આપે, ફ્રીજ ઠંડક આપે. ભૂલ હીટર કે ફ્રીજની છે? ના, પાછળ શક્તિ તો એક જ છે.
હા, સમજાયું.
અથવા કઠપૂતલી નાચે છે, પણ દોરી તો નચાવનારના હાથમાં છે. એમ જો આપણે કર્તાપણાનો ભાવ છોડી દઈએ અને ક્રિયા પાછળ રહેલા આ ગુણોને કે ઈશ્વરીય લીલાને જોતા શીખીએ તો દોષ દેખાતો ઓછો થઈ જાય, શાંતિ મળે.
એટલે કે ફોકસ શિફ્ટ કરવું વ્યક્તિ પરથી એની પાછળના કારણ પર.
હા, બરાબર.
આ કેળવવું પડે. અને જો ભૂલથી દોષ જોઈ પણ લેવાય તો?
એનો દંડ પણ ભજન જ છે. નામ જપ. ભગવાનને કહો, પ્રભુ મારાથી ભૂલ થઈ, માફ કરો, મારી દ્રષ્ટિ શુદ્ધ કરો. સતત અભ્યાસ.
હમ આ કારણ પર દ્રષ્ટિવાળો વિચાર ખરેખર બહુ પાવરફુલ છે.
સારું, હવે ઋતુપ્રાણાજીનો પ્રશ્ન. એ કહે છે કે શરણાગતિમાં દ્રઢતા નથી આવતી, એટલે મન બહુ હેરાન થાય છે, વ્યાકુળ રહે છે.
હમ
તો શું ફક્ત નામ જપ કરવાથી જ ગુરુ કે ભગવાનના સાનિધ્યનો, એમની હાજરીનો અનુભવ થઈ શકે કે બીજું કંઈ કરવું પડે? આના જવાબમાં મહારાજશ્રીનો વિશ્વાસ જોવા જેવા છે. એ કહે છે, હા, જો નામ પર પૂરો ભરોસો હોય તો એનાથી મોટું બીજું કોઈ સાધન છે જ નહીં.
ફક્ત નામથી જ?
હા, નામ અને નામી ભગવાન એક જ છે. શ્રદ્ધાથી નિરંતર નામ જપ કરો તો બધી દુવિધા, બધી વ્યાકુળતા મટી જાય અને ભગવાનના સાનિધ્યનો અનુભવ થાય જ. પણ એક પણ છે.
શું? કઈ શરત?
શરત એ કે આપણા પાપ નષ્ટ થવા જોઈએ. જ્યાં સુધી પાપનું વજન વધારે છે ત્યાં સુધી ભજનનો જે અસલી આનંદ છે, જે સાનિધ્યનો અનુભવ છે, એ સ્પષ્ટ નહીં થાય.
એટલે પાપ નડતરરૂપ બને.
ચોક્કસ. એમણે ગણિત સમજાવ્યું કે તમારા પર સો ગ્રામ પાપનો બોજ છે અને તમે ભજન કરો છો પાંચ ગ્રામ જેટલું, તો ક્યાંથી અસર દેખાય?
વાત તો સાચી છે.
પણ જ્યારે તમારું ભજન વધીને સો ગ્રામ થશે ત્યારે એ સો ગ્રામ પાપને બાળી નાખશે.
ભસ્મ કરી દેશે.
પછી જ સાચો આનંદ શરૂ થાય, સાનિધ્યનો અનુભવ આવે.
અને આ ભજન વધારવા માટે શું કરવું?
એના માટે જ સંતોનો સંગ, સત્સંગનું શ્રવણ જરૂરી છે. એ આપણને પ્રેરણા આપે, ટકાવી રાખે.
પણ સંતોના સંગમાંય ક્યારેક આસક્તિ થઈ જાય તો? વ્યક્તિ સાથે લગાવ થઈ જાય તો?
એટલે જ મહારાજશ્રી ચેતવે છે, સંગ જરૂરી છે, પણ અંતર રાખીને. લગાવ કોની સાથે રાખવાનો? સત્સંગના શબ્દો સાથે, ગુરુની વાણી સાથે, બોલનાર વ્યક્તિ સાથે નહીં.
હમ ઉદાહરણ આપ્યું મીઠાઈની દુકાનનું.
હા.
મીઠાઈ લેવા જવાનું, દુકાનદાર સાથે ઘર નથી માંડવાનું.
હા હા મુખ્ય વસ્તુ છે આજ્ઞાપાલન અને ભજન.
બરાબર.
એનાથી શરણાગતિ આપોઆપ દ્રઢ થશે.
વિશ્વાસ, નિરંતરતા અને અનાસક્તિ, આ ત્રણ મુખ્ય ચાવી લાગે છે. સરસ. હવે એક હજી સૂક્ષ્મ પ્રશ્ન. પ્રીતિશજી પૂછે છે.
બોલો.
ભક્તિ માર્ગ પર જે સાધક ચાલે છે એનો સૌથી સૂક્ષ્મ, સૌથી છુપો અહંકાર કયો હોઈ શકે, જેને પકડવો બહુ અઘરો હોય?
હા, એક ખરેખર બહુ અઘરો છે. મહારાજ શ્રી અહંકારને એક ઝાડ જેવો ગણાવે છે. એને મૂળ હોય, થડ હોય, ડાળીઓ, પાંદડા, કેટલાય રૂપો.
હમ
જે દેખીતો અહંકાર છે, પૈસાનો, રૂપનો, ભણતરનો, કુળનો, યુવાનીનો, એ તો કદાચ પકડાઈ પણ જાય. પણ સૂક્ષ્મ અહંકાર.
એ કયો?
ભક્તિ માર્ગમાં ભક્તિ માર્ગમાં સાધકને એવો અહંકાર આવી શકે કે જુઓ, હું કેટલી બધી માળા કરું છું, હું કેવા કઠિન નિયમ પાળું છું, મને તો ભગવાનના દર્શનનો અનુભવ થયો છે.
ઓ.
એટલે સાધનાનો જ અહંકાર.
હા, આ હું કરું છુંનો ભાવ ભલે એ સાધના માટે હોય, એ જ ભગવાનને મળવામાં સૌથી મોટો અવરોધ છે.
તો પછી ભગવાન મળે કેવી રીતે?
ભગવાન તો ત્યારે જ મળે જ્યારે સાધક સંપૂર્ણ અહંકાર રહિત થઈ જાય, એકદમ દીન બની જાય. અને આવો અહંકાર શૂન્ય ભાવ છે ને, એ મહાપુરુષોની કૃપા વગર આવવો લગભગ અશક્ય છે.
કૃપા વગર?
ના, શાસ્ત્રો કહે છે, મહત કૃપા બિનુ કોણ મહાપદ પાવઈ અથવા મહદ્દર રજોભિષેકમ, એટલે કે મહાપુરુષોની ચરણરજથી, એમની કૃપાથી જ આપણી શુદ્ધિ થાય. સાધકે હંમેશા એ યાદ રાખવાનું કે પોતે જે કંઈ સાધના કરી શકે છે એ પણ ભગવાનની કૃપાથી જ થાય છે, એના પોતાના જોરથી નહીં.
હું નહીં તું, આ ભાવ?
બસ, આ નમ્રતા જ પેલા સૂક્ષ્મ અહંકારને કાપે છે.
હમ હું કરું છું ને બદલે પ્રભુ કરાવે છે, આ ભાવ કેળવવો પડે. સારું, હવે એક છેલ્લો મુદ્દો જે આજના સમયમાં બહુ લાગુ પડે એવો છે. કાનપુરથી શિવમ દ્વિવેદીજી પૂછે છે કે આજકાલ લોકોમાં નિંદા કરવાની, બીજાના દોષ જોવાની વૃત્તિ બહુ વધી ગઈ છે.
હા,
અને એવું સાંભળ્યું છે કે કળિયુગમાં મનમાં કરેલા પાપ નથી લાગતા. તો શું મનમાં કોઈની નિંદા કરીએ કે દોષ જોઈએ એ પાપ ના ગણાય?
મહારાજશ્રી આનો બહુ જ સરસ ખુલાસો કરે છે. જુઓ, એ વાત સાચી કે શાસ્ત્રોમાં એવું કહ્યું છે કે કળિયુગમાં માનસિક પાપનું ફળ એટલે કે નરક જેવી સજા તરત નથી મળતી, જ્યાં સુધી એ વિચાર વાણીમાં કે વર્તનમાં ના આવે ત્યાં સુધી.
હા, ત્યાં સુધી સેફ.
ના, સેફ નહીં. એ જ તો તકલીફ છે. મનમાં જે વિચાર વારંવાર આવે ને, એને જીભ પર આવતા રોકવો બહુ જ અઘરો છે.
ખરો.
મનમાં નિંદાનો વિચાર ઘૂમ્યા કરતો હોય અને જરાક મોકો મળ્યો, બે જણ ભેગા થયા એટલે તરત બોલાઈ જાય, અને જેવું બોલાયું કે તરત અપરાધ થઈ ગયો, પાપ લાગી ગયો.
ઓ, એટલે મનમાં પણ સાચવવું જરૂરી છે.
ખૂબ જરૂરી. મન પર જ બ્રેક મારવાની કોશિશ કરવી પડે. મહારાજશ્રીએ પેલી બ્રહ્માજીના ચાર પુત્રોવાળી કથા પણ કહી હતી,
હા, ચાર યુગવાળી.
જેમાં કળિયુગે વચન આપ્યું હતું કે હું લોકોને પાપમાં નાખી ને નર્કને હાઉસફુલ રાખીશ. અને આજે આપણે જોઈએ છીએ, જૂઠ, કપટ, નિંદા કેટલું સામાન્ય થઈ ગયું છે. જો કે સારા શ્રદ્ધાળુ લોકો પણ છે જ.
હા, બંને પક્ષ છે.
આ દ્વંદ્વ તો રહેવાનો જ. નિંદા, સ્તુતિ, માન, અપમાન, એનાથી બચવું કેવી રીતે? ફરી ફરીને જવાબ એ જ આવે, ભગવાનનું નામ લો, સારા ગ્રંથો વાંચો, સત્સંગ સાંભળો, ગુરુની વાણી પર મનન કરો.
અને પેલી વાત, બીજાના દોષ નહીં, પોતાના દોષ જોવા.
એક્ઝેક્ટલી. કબીરજીનો દોહો, બુરા જો દેખણ મેચલા, બુરા ન મિલ્યા કોઈ, જો દિલ ખોજા આપના, મુજસા બુરા ન કોઈ.
પોતાની જાત પર નજર.
હા, જો આપણી દૃષ્ટિ જ શુદ્ધ થઈ જાય તો જગતમાં દોષ દેખાશે જ નહીં.
તુલસીદાસજી જેમ કહે છે, સિયા રામમય સબ જગ જાની, કરો પ્રણામ જોરી જુગ પાની. બધામાં ભગવાન દેખાય, પછી કોની નિંદા?
પણ કોઈ ભૂલ કરતું દેખાય તો?
તો નિંદા નહીં કરવાની. જો શક્ય હોય તો પ્રેમથી સુધારવાની કોશિશ કરવાની. મહારાજશ્રી કહે છે, સાબુ જેમ કપડાનો મેલ કાઢે એમ જ્ઞાન અને પ્રેમરૂપી સાબુથી બીજાના દોષરૂપી ડાઘ મિટાવવાનો પ્રયત્ન કરવો.
વાહ!
કોઈ પડી ગયું હોય તો લાત નહીં મારવાની, હાથ પકડીને ઊભું કરવાનું. એ જ સાચા ભક્તનું, સત્સંગીનું લક્ષણ છે. હોસ્પિટલ બીમાર માટે જ હોય ને, એમ સમાજે પણ ભૂલ કરનારને સુધરવાનો મોકો આપવો જોઈએ. એક જણને સાચા રસ્તે લાવો, એનાથી મોટું પુણ્ય નથી.
નિંદાથી કરુણા સુધીની સફર, બહુ જ પ્રેરણાદાયક વાત છે. ચાલો, હવે અંતમાં બે એકદમ વ્યવહારિક પ્રશ્નો લઈ લઈએ.
હા, જરૂર.
એક છે ડૉક્ટર બીના મિશ્રાજીનો, જે પોતે ગાયનેકોલોજિસ્ટ છે. એ પૂછે છે કે ગર્ભવતી સ્ત્રીઓએ શ્રદ્ધાના નામે કરવા ચોથ કે નવરાત્રિ જેવા કઠિન ઉપવાસ કરીને પોતાનું અને બાળકનું સ્વાસ્થ્ય જોખમમાં મૂકવું જોઈએ?
હમ બહુ અગત્યનો સવાલ.
અને બીજો પ્રશ્ન રેણુ સાહુજીનો છે કે શું સ્ત્રીઓ હનુમાનજીનું વ્રત કે પૂજા કરી શકે?
ઓકે, આ બંનેના મહારાજશ્રીએ બહુ જ સ્પષ્ટ અને લોજિકલ જવાબ આપ્યા છે. પહેલા ગર્ભવતી સ્ત્રીઓની વાત.
હા.
એમનો ક્લિયર કટ મત છે, આવા કઠિન ઉપવાસ ગર્ભવતી સ્ત્રીએ બિલકુલ ન કરવા જોઈએ.
બિલકુલ નહીં.
ના, કારણ સીધું સાદું છે. ગર્ભમાં જે બાળક છે એનું પોષણ કોના પર આધારિત છે? માના ખોરાક પર.
બરાબર.
જો મા જ ઉપવાસ કરશે, ભૂખી રહેશે, તો બાળકને પોષણ ક્યાંથી મળશે? એના શારીરિક, માનસિક વિકાસ પર ખરાબ અસર પડી શકે છે. મહારાજશ્રી તો ત્યાં સુધી કહે છે કે ગર્ભાવસ્થામાં પોતાના શરીરનું ધ્યાન રાખવું, બાળકનું બરાબર પોષણ કરવું, એ જ એ સ્ત્રી માટે એ સમયનો સૌથી મોટો ધર્મ છે, સૌથી મોટું વ્રત છે.
વાહ.
હા, મનની શાંતિ માટે પૂજાપાઠ કરે, નામ જપ કરે, કીર્તન સાંભળે, એ બધું બરાબર, પણ શરીરને કષ્ટ આપીને નહીં. સાત્વિક પૌષ્ટિક ખોરાક લેવો, એ જ એ સમયની સાચી ભક્તિ.
આ વાત તો ખરેખર દરેક ગર્ભવતી બહેનો અને એમના પરિવારે સમજવા જેવી છે. શ્રદ્ધા અંધશ્રદ્ધા ના બનવી જોઈએ.
બિલકુલ.
અને બીજો પ્રશ્ન હનુમાનજીની પૂજાવાળો, સ્ત્રીઓ કરી શકે?
સ્ત્રીઓ ચોક્કસ હનુમાન ચાલીસા વાંચી શકે, સુંદરકાંડનો પાઠ કરી શકે, હનુમાનજીના નામનો જપ કરી શકે, આરતી ઉતારી શકે, ભોગ પણ ધરાવી શકે. એમાં કશો વાંધો નથી.
તો પછી શેમાં કદાચ મતભેદ છે?
મતભેદ કે શાસ્ત્રીય સ્પષ્ટતા નથી, એ મૂર્તિને સ્પર્શ કરવાની બાબતમાં છે. કારણ કે હનુમાનજી નિષ્ઠાવાન બ્રહ્મચારી ગણાય છે, એટલે સ્ત્રીઓ એમના શ્રી અંગને, એટલે કે મૂર્તિને સ્પર્શ કરે કે શૃંગાર વગેરે કરે, એના વિશે શાસ્ત્રોમાં કોઈ સ્પષ્ટ હા કે ના નથી મળતી.
ઓકે.
એટલે મહારાજશ્રી એ વિષયમાં ચૂપ રહેવાનું પસંદ કરે છે, કારણ કે પ્રમાણ નથી. બાકી દૂર રહીને ભક્તિભાવથી પૂજાપાઠ, નામસ્મરણ કરવામાં કોઈ જ વાંધો નથી.
રહી વાત બજરંગ બાણની, જો એ કોઈ ખાસ સંકટ નિવારણ માટેના અનુષ્ઠાન તરીકે ના હોય, પણ ફક્ત ભગવાનના યશના ગુણગાન તરીકે કરવો હોય, તો રોજ પણ કરી શકાય.
હા. સમજાયું. એટલે ભક્તિના ઘણા રસ્તા ખુલ્લા છે, ફક્ત શાસ્ત્રોની મર્યાદા ધ્યાનમાં રાખવી. ખૂબ જ સ્પષ્ટ વાત.
હા.
તો આજની આ આપણી ચર્ચાનો જો સાર કાઢીએ તો નિષ્ફળતાને કેવી રીતે જોવી, સંકલ્પ તૂટે તો શું કરવું, મનની પીડામાં કોનો સહારો લેવો, મન ભટકે તો પણ જાપ કેમ કરવો, અહંકાર કેટલો સૂક્ષ્મ હોઈ શકે અને એને કેવી રીતે ઓગાળવો.
પછી પેલી દોષ દ્રષ્ટિને બદલે કરુણા અને કારણ પર ધ્યાન આપવાની વાત.
હા, અને છેલ્લે ગર્ભાવસ્થા કે પૂજા જેવા વ્યવહારિક જીવનમાં ધર્મનું સાચું રૂપ શું, આ બધા મુદ્દા પર મહારાજશ્રીના વિચારો આપણે સમજ્યા. અને આ બધું એક જ વાત તરફ ઇશારો કરે છે ને?
કઈ વાત?
કે આધ્યાત્મિક સમજને આપણા ડેઇલી લાઈફના ચેલેન્જીસ સાથે કેવી રીતે જોડવી, જેથી જીવન વધુ શાંત, વધુ સંતુલિત બને.
બરાબર કહ્યું. અને શ્રોતાઓ માટે એક વિચારવા જેવો મુદ્દો મૂકીને જઈએ આપણે.
હા, જરૂર.
આખી વાતચીતમાં એ આવ્યું કે દરેક ક્રિયા પાછળનું કારણ જોવું. ગુણો, માયા, ભગવાન. જો આપણે ખરેખર આ દૃષ્ટિકોણ અપનાવવાનો પ્રયત્ન કરીએ, તો રોજ જ્યારે કોઈ મુશ્કેલ પરિસ્થિતિ આવે કે કોઈ આપણને દુઃખ પહોંચાડે, ત્યારે આપણી જે પહેલી રિએક્શન હોય છે, ગુસ્સો, દુઃખ, બદલો લેવાની ભાવના, એમાં કેટલો ફરક પડી શકે? શું લાગે છે?
હમ આ ખરેખર વિચારવા જેવો મુદ્દો છે. રિએક્શન બદલાઈ શકે. ચોક્કસ. તો આ વિચાર સાથે સેવક માધવ જસાપરા અને ગુજરાતી ટીવી ડોટ કોમ તરફથી આપ સૌને એક વિનંતી.
હા.
જો આપને અમારો આ પ્રયાસ, આ ચર્ચા ગમી હોય તો પ્લીઝ આપના પ્રતિભાવ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો, અમને જાણવા મળશે. અને હા, ગુજરાતી ટીવી ડોટ કોમને લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર. રાધે રાધે.
રાધે રાધે. રાધા રાધા ધૂન અને સંગીત ધીમે ધીમે વધે છે અને પછી ફેડ આઉટ થાય છે.